નમસ્કાર, હું કવયિત્રી પારુલ ખખ્ખર અને એક ગઝલ પ્રસ્તુત કરું છું. શીર્ષક છે પંખીને ઉડવું છે. કરવાને સેજ ઝાંખી પંખીને ઉડવું છે. પંખી એટલે માત્ર પંખીની વાત નથી થતી કવિતામાં. એ એક યાદ રાખવાનું કે જે રૂપક આપ્યું હોય, સસલું તો એ સસલું નહોતું એમ. હા, કરવાને સેજ ઝાંખી પંખીને ઉડવું છે, લઈ જાત આખે આખી પંખીને ઉડવું છે. ને ડેરા સરાય તંબુ માળા ને માળિયાના. ડેરા સરાય એટલે ધર્મશાળા. ડેરા સરાય તંબુ માળા ને માળિયાના, સજ્જડ કમાડ વાખી પંખીને ઉડવું છે. દરવાજો ખુલ્લો રાખીને જાય તો પાછા આવવા પણ રહીએ. ડેરા સરાય તંબુ માળા ને માળિયાના, સજ્જડ કમાડ વાખી પંખીને ઉડવું છે. ને કંસાર ચાખી લીધો, સંસાર ચાખી લીધો. કંસાર ચાખી લીધો, સંસાર ચાખી લીધો, ભિક્ષાની ટૂંક ચાખી પંખીને ઉડવું છે. ને ચણદાણ ખાણ કાજે ઉડે સહુ અવિરત. બધા શું કામ ઉડતા હોય? કે ચણ દાણ ને ખાણ કાજે ઉડે સહુ અવિરત, ઉડવાની નેમ રાખી પંખીને ખાલી ઉડવું છે, મોજ કરવા ઉડવું છે. કે ચણ દાણ ખાણ કાજે ઉડે સહુ અવિરત, ઉડવાની નેમ રાખી પંખીને ઉડવું છે. ને રેવાલ ચાલ જાશું. રેવાલ એટલે ઘોડાની એવી ચાલ કે સ્પીડ ફૂલ હોય પણ પાણીની લોટી, ટબુડી, હા, ટબુડી હાથમાં હોય ને એવું કે એની રેવાલ ચાલ માપવી હોય ને તો પાણીની ટબુડી રાખી ને ઘોડેસવાર ઘોડા ઉપર બેસે અને ઓલો સડસડાટ ભાગતો હોય તો એક ટીપુય ન ઢોળાય. તો એ રેવાલ ચાલ છે, સમાંતર અને સ્થિર અને ગતિમાન. તો રેવાલ ચાલ જાશું, ખુદના સવાર થાશું. કે રેવાલ ચાલ જાશું, ખુદના સવાર થાશું, ખભે પલાણ નાખી પંખીને ઉડવું છે. કે રેવાલ ચાલ જાશું, ખુદના સવાર થાશું, ખભે પલાણ નાખી પંખીને ઉડવું છે. શું કામ ઉડવું છે? કરવાને સેજ ઝાંખી પંખીને ઉડવું છે ને લઈ જાત આખે આખી પંખીને ઉડવું છે. આભાર.